જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને, ફરી આજે મળવાનું થયું. હું મિતેશ દુધાની. મિત્રો, આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે, ટોપિકનું નામ છે ટાઈપ્સ ઓફ પાર્ટનર. ભાગીદારો ઘણા બધા પ્રકારો છે, ભાગીદારો ઘણા બધા પ્રકારના હોય છે. ધંધાકીય એકમની અંદર કેટલા ભાગીદાર છે અને ભાગીદારના કયા કયા પ્રકારો છે એના વિશે આજે આપણે સમજ મેળવવાની છે. મિત્રો, આગળના ટોપિકની અંદર આપણે વાત કરી હતી ભાગીદારોની જે મર્યાદા છે, ભાગીદારી પેઢીની ભાગીદારી પેઢીની જે ફાયદા છે અને એની લાક્ષણિકતાઓ વિશે વાતો કરી હતી. આજે આપણે જે ટોપિક વિશે વાત કરવાની છે ભાગીદારના પ્રકાર. ખૂબ સરસ interesting topic my dear friends, ભાગીદારના પ્રકારો. ભાગીદારના મુખ્ય છ પ્રકાર છે. પહેલો પ્રકાર છે સક્રિય ભાગીદાર, ત્યાર પછી નિષ્ક્રિય ભાગીદાર, ત્યાર પછી નામનો ભાગીદાર, ત્યાર પછી માત્ર નફાનો ભાગીદાર, ત્યાર પછી માની લીધેલ ભાગીદાર અને છઠ્ઠો પ્રકાર છે સગીર ભાગીદાર. ફરી રિપીટ કરું, સક્રિય ભાગીદાર, નિષ્ક્રિય ભાગીદાર, નામનો ભાગીદાર, માત્ર નફાનો ભાગીદાર, માની લીધેલ ભાગીદાર અને સગીર ભાગીદાર. આ જે છ પ્રકાર છે એના વિશે આપણે ધંધાકીય એકમની અંદર જે ભાગીદારના જે પ્રકાર છે છ, એના વિશે આજે આપણે સમજ મેળવીએ. પહેલો પ્રકાર જોઈએ મિત્રો. પહેલો પ્રકાર છે સક્રિય ભાગીદાર. ભાગીદારી કાયદા મુજબ જે વ્યક્તિ ભાગીદાર બને અને પેઢીના સંચાલનમાં સક્રિય રસ લઈ કામ કરે તેને સક્રિય ભાગીદાર કહેવામાં આવે. પેઢીના કાર્યો માટે તે અન્ય ભાગીદારનો એજન્ટ ગણાય છે. ખૂબ સરસ વાત કરું મિત્ર, સક્રિય ભાગીદાર નામ એવા જ ગુણ છે. તમે જુઓ, નામ એવા ગુણ. તો ભાગીદારી કાયદા મુજબ જે વ્યક્તિ ભાગીદાર બને છે, તો નાઇન્ટીન થર્ટી ટુ ભાગીદારી પ્રમાણે જે ભાગીદાર ભાગીદાર બને છે ધંધાકીય એકમની અંદર અને એકમની સંચાલનની અંદર, એક જ યાદ રાખો, સક્રિય રીતે કામ કરે છે. સક્રિય રીતે કામ કરતો હોય મતલબ એ સક્રિય ભાગીદાર છે. અને આવો ભાગીદાર ધંધાકીય એકમ સોરી ભાગીદારી પેઢીની અંદર એ ભાગીદારનો શું ગણાય છે? પેઢીમાં એજન્ટ ગણાય છે. બીજો પ્રકાર નિષ્ક્રિય ભાગીદાર. નિષ્ક્રિય ભાગીદાર, જો ભાગીદાર ભાગીદારી કરાર દ્વારા પેઢીનો ભાગીદાર બને છે, નફો અને નુકસાન ભોગવે છે, પરંતુ સક્રિય રીતે ધંધાકીય ભાગીદારી પેઢીમાં રસ લેતો ન હોય, રસ લેતો નથી, તો એને કહેવાય નિષ્ક્રિય ભાગીદાર. આવો ભાગીદાર નિષ્ક્રિય હોવા છતાં ધંધાકીય પેઢીમાં નફો નુકસાન ભોગવે છે છતાં રસ નથી લેતો, તો તેની જવાબદારી કેવી બની જાય છે? અમર્યાદિત. દેવું ચૂકવવા માટે એને અંગત મિલકતો વેચવી પડે, મતલબ જવાબદારી અમર્યાદિત છે. આ હતો બીજો ભાગીદારનો પ્રકાર.
ત્રીજો પ્રકાર, નામનો ભાગીદાર. નામનો ભાગીદાર, નવી સ્થપાતી આપણી નવી કોઈ ભાગીદારી પેઢી જ્યારે સ્થપાય છે ત્યારે પેઢીનો ઝડપી વિકાસ કરવા માટે, હરીફાઈમાં ટકી રહેવા માટે પ્રતિષ્ઠિત વ્યક્તિ પોતાના નામનો આપણી પેઢીને શું કરવા આપે છે? ઉપયોગ કરવા આપે, તો એને નામનો ભાગીદાર કહેવાય. નવી કંપનીની જ્યારે સ્થાપના થાય છે, એ પેઢીનો આપણે ઝડપથી વિકાસ કરવો છે અને કોઈ એક એવી વ્યક્તિ પ્રતિષ્ઠિત છે સમાજની અંદર, એ આપણી ધંધાકીય પેઢીને પોતાના નામનો શું કરવા આપે છે? ઉપયોગ કરવા આપે છે, તો એને નામનો ભાગીદાર કહેવાય. નામનો ભાગીદાર મિત્રો મૂડી લાવતો નથી, માત્ર એને આપણને નામનો ઉપયોગ કરવા આપે છે. આ તો ત્રીજો પ્રકાર ભાગીદારનો. ચોથો પ્રકાર જોઈએ, માત્ર નફાનો ભાગીદાર. જ્યારે કોઈ વ્યક્તિની ખાસ આવડત કે પોતાનું જ્ઞાન તથા અનુભવ એનો લાભ લેવા માટે પેઢીમાં ભાગીદાર બનાવવામાં આવે. જ્ઞાન, અનુભવ અને પોતાની ખાસ આવડત. આ જ્ઞાન, આ અનુભવ અને આવડત માટે એને લાભ આપવામાં આવે છે, આપણા પેઢીની અંદર એને ભાગીદાર બનાવવામાં આવે છે, તો એને નફાનો ભાગીદાર કહેવાય. નફાનો ભાગીદાર મૂડી લાવે કે ન લાવે તેને નફામાં આપણે આપવો પડશે, હિસ્સો ભાગ આપવો પડશે. પાંચમો પ્રકાર, માની લીધેલ ભાગીદાર. જો વ્યક્તિએ ભાગીદારી કરાર કરેલો ન હોય, કેવું હોય? ન હોય, અને એ વ્યક્તિ એ ભાગીદાર મૂડી પણ લાવતો ન હોય, તેમજ નફામાં ભાગ પણ મેળવતો ન હોય, પરંતુ લેકિન કિંતુ પરંતુ ત્રણ શરત જુઓ તમે, એને કરાર પણ નથી કરેલો, ન તો એ મૂડી લાવતો નથી, ન તો એને નફામાં ભાગ પણ મળતો ન હોય, પરંતુ તેના વર્તનને આધારે ત્રાહિત વ્યક્તિ, થર્ડ પાર્ટી, જેને ભાગીદાર કેવો કહેવાય? માની લીધેલ, એને ભાગીદાર માની લેવામાં આવે છે. અને અંતિમ ચરણ તરફ જઈએ, અંતિમ ભાગીદાર એ છે સગીર ભાગીદાર. સગીર જે હજી પુખ્ત વયની નથી. ભારતીય કાયદાની જોગવાઈ અનુસાર માત્ર પુખ્ત વયની વ્યક્તિ જ કરાર પ્રમાણે ભાગીદારીમાં સમર્થ બની શકે.
નહીં કે સગીર. પુખ્ત વય, પુખ્ત વયની વ્યક્તિ ભાગીદાર બની શકે. જો કોઈ ભાગીદાર મૃત્યુ પામે છે અને એ મૃત્યુ પામેલો ભાગીદાર એના સગીર બાળકને ભાગીદારી તરીકે બનાવવા માટે ઈચ્છતો હોય તો ઈચ્છી શકે, પરંતુ ખાસ આગળ જોઈએ, સગીર ભાગીદારને પેઢીનું દેવું ચૂકવવાની કે અંગત મિલકતોની જવાબદારી હોતી નથી. અને ખાસ ધ્યાન આપજો, એ ભાગીદાર સગીર છે, જ્યારે તે પુખ્ત વયની ઉંમરનો થશે ત્યારે તે ઈચ્છે તો બીજા ભાગીદારની જેમ સામાન્ય ભાગીદાર બની શકે. ફરી રિપીટ કરું, માત્ર પુખ્ત વયની વ્યક્તિ જ કરાર કરવા માટે સમર્થ છે, નહીં કે સગીર. સગીર ક્યારે આવશે? જ્યારે એમના કોઈ વારસદાર, મતલબ એ ભાગીદાર મૃત્યુ પામે અને એના બાળકને ભાગીદાર બનાવવામાં આવે ત્યારે એ સમયમાં દેવું ચૂકવવાની અંગત જવાબદારી હોતી નથી એની. પછી જ્યારે પુખ્ત વયનો થાય ત્યારે એની જવાબદારી બને છે. Thank you so much my dear friends, thanks for watching this video. નવા ટોપિક સાથે ફરી મળીશું. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું. Thank you.